અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને દાહોદમાં બીડીડીએસ, આરપીએફ, જીઆરપી દ્વારા રેલવે સ્ટેશન તેમજ ટ્રેનોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામને પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને દાહોદમાં અનેક ઠેર ઠેર અનેકવિધ કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં રામ ભક્તો પણ આ મહત્વપૂર્ણ પળના સાક્ષી બનવા ટ્રેન મારફતે અયોધ્યા ધામ તરફ કૂચ કરી રહ્યા છે. ત્યારે આવા ધાર્મિક માહોલમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ અટકચાળો કે શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરે તે માટે દાહોદ જિલ્લા પોલીસ પણ સતર્કતાથી બંદોબસ્ત ગોઠવી જાહેર સ્થળો પર ચેકિંગ હાથ ધરાવી રહ્યું છે. ત્યારે આવા સંજોગોમાં દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાણી હેઠળ પોલીસની બીડીડીએસ એટલે કે બોમ્બ ડિસ્પોઝલ ડિટેક્ટર કન્સેપ્ટના પીએસઆઈ પીડી બારિયા સાથે એસઓજી પોલીસ, આરપીએફના આઈપીએફ નિલિસા બેરાગી, જીઆરપીના પીએસઆઈ પીડી ડામોરની આગેવાનીમાં તેમજ આરપીએફ જીઆરપીના જવાનો દ્વારા આજરોજ રેલવે સ્ટેશન, સર્ક્યુલેટિંગ એરિયા તેમજ અવરજવર કરતી ટ્રેનોમાં એચએમડી એટલે કે under vehicle search meter powder તેમજ deep search metal detector, non collision junction detector સહિતના સંસાધનો સાથે સંયુક્ત રીતે ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં railway station circulating area, Godi road તરફની એન્ટ્રી ગેટ, નિર્માણાધીન પ્લેટફોર્મ નંબર 4 તેમજ 19489 અમદાવાદ ગોરખપુર સાબરમતી ટ્રેન, વડોદરા દાહોદ મેમુ તેમજ 22976 બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં કોઈ સંવેદનશીલ અથવા અન્ય કોઈ વાંધાજનક વસ્તુઓ ન મળતા સૌએ રાહત અનુભવી હતી.